અમરેલીના મોટા આસરાણા નજીક આવેલ એસઓએસ શાળાનું ધોરણ બારની પરીક્ષામાં ઝળહળતું પરિણામ આવ્યું છે. અમરેલીના મોટા આસરાણા નજીક આવેલ ધ સ્કુલ ઓફ સાયન્સના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહમાં શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે, જેમાં ચોવીસ વિદ્યાર્થીઓએ નેવું પીઆર મેળવ્યા છે અને એસઓએસ શાળા પરિવાર દ્વારા દરેક વિદ્યાર્થીઓ તેમના ભવિષ્યમાં આગળ વધે તે હંમેશા પ્રયત્નો હાથ ધરાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને આ એસઓએસ શાળામાં તમામ પ્રકારની સુંદર વ્યવસ્થા તેમજ શ્રેષ્ઠ શિક્ષણ આપતી શાળા છે. ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહમાં શ્રેષ્ઠ પરિણામ આવતા જ વિદ્યાર્થીઓ તેમજ શાળા પરિવારમાં ખુશી જોવા મળી હતી અને શાળા પરિવાર દ્વારા મોં મીઠું કરાવી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
બવાડિયા હેમાંશી કિશોરભાઈ. આ સ્કૂલમાં હું છેલ્લા સાત વર્ષથી અભ્યાસ કરું છું અને આ તમામ પ્રકારની સુવિધા મને આ સ્કૂલમાં મળે છે અને છેલ્લા સાત વર્ષથી અભ્યાસ કરું છું અને વર્ષે ને વર્ષે મારું પરિણામ આમ સુધરતું ગયું છે અને જેના લીધે જ તે હું આજે આગળ આવી છું. આ દસમા ધોરણમાં મેં એ વન ગ્રેડ સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો અને ગણિત વિષયમાં મેં સોમાંથી સો ગુણ મેળવ્યા હતા અને આજની તકે પણ મને બાર કોમર્સમાં આ ઝળહળતું પરિણામ મળ્યું છે. આજે મેં નવ્વાણું પોઈન્ટ બોતેર પીઆર પ્રાપ્ત કર્યા છે અને ત્રાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા પ્રાપ્ત કર્યા છે આજે અને ઇકોનોમિક્સ વિષયમાં પણ મેં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે. આ તમામ પ્રકારની સગવડો મને મારા ગુરુજનો, માતા પિતા, શિક્ષકો અને આચાર્ય શ્રી પાઠકભાઈ, પાઠક સર અને ટ્રસ્ટીઓ ત્રંબક સર, ગોપાલ સર અને ભાવેશ સર, આ તમા તમામ શિક્ષકોનો હું આભાર વ્યક્ત કરું છું. તૈયારી તો આમ બે વાગ્યા સુધી તો કરી જ કરવાની જ હોય ફાઇનલ, અને સવારે પણ ચાર પાંચ વાગે જાગી જ જવાનું. શાળા તરફથી તો ફૂલે ફૂલ તૈયારી હતી. ડેઈલીને ડેઈલી આમ વીકલી ટેસ્ટ પણ લેવાતી હતી અને ડેઈલીનું ડેઈલી રિવિઝન કરાતું ક્લાસમાં. ખુશી તો આમ બહુ જ થાય છે, પણ આમ વિચાર્યું નહોતું કે આવું પરિણામ મને પ્રાપ્ત થશે એમ.
ના, ખૂબ એમાં એવું છે કે શિક્ષકોની મહેનત એટલી બધી છે અને અમારે ભાવેશભાઈ, હું, ત્રંબકભાઈ અને ગોપાલભાઈ ત્રણેય મિત્રો આ કેમ્પસમાં જ રહીએ અને ઝીણી ઝીણી બાબતની કાળજી રાખીએ અને શિક્ષકો સાથે મળી અને વિદ્યાર્થીની પણ એટલી ખૂબ મહેનત છે અને એને કારણે ખૂબ સારું પરિણામ આવ્યું છે. ના, એ તો સહજ, અમારે તો આ વ્યવસાય ગણો કે એક વ્યવસ્થા ગણો, પણ જે વાલીઓ અમારા ઉપર આટલો વિશ્વાસ અને ભરોસો મૂકીને જે બાળકોને અહીંયા ભણવા મોકલતા હોય તો અમારી પણ એક નૈતિક ફરજ બનતી હોય કે સારામાં સારું પરિણામ એ લોકોને પ્રાપ્ત થાય.
Dharmesh Mehta, S twenty four news, Rajula.